હાય ફ્રેન્ડ, નમસ્કાર. હું છું આપનો દોસ્ત singer and song writer Virbhan Thakor. દોસ્તો, બે દિવસ પહેલા મેં એક સપોર્ટ સિસ્ટમનો જે વિડીયો પોસ્ટ કર્યો હતો, બહુ બધા લોકોનો પ્રેમ મળ્યો છે, બહુ બધા લોકોનો સપોર્ટ મળ્યો છે અને હજારો લોકોએ આ વિડીયોને શેર પણ કર્યો છે અને હજારો કોમેન્ટ પણ કરી છે. પણ દોસ્તો, તમારી હજારો કોમેન્ટમાં મને જે કોમન સવાલ મળ્યો છે એ છે દોસ્તો તમારો કમ્ફર્ટ ઝોન. કારણ કે દોસ્તો, તમારા બધાનો એક જ સવાલ છે કે સર, મારે સિંગર તો બનવું છે, એના માટે સિરિયસ પણ છું, મને શોખ પણ છે, પણ દોસ્તો તમે કમ્ફર્ટ ઝોનથી બહાર નીકળવા નથી માંગતા. કારણ કે તમને એવું છે કે અમારા આજુબાજુના સિટીમાં સ્ટુડિયો હોય, અમારા ઘરના નજીક હોય તો જ અમે શીખી શકીએ. તો દોસ્તો, આવું ક્યારે પોસિબલ થવાનું નથી. કારણ કે દોસ્તો, સમજી લો કે આપણે જે વસ્તુ કરતા આવ્યા છે એવું ને એવું કરતા રહેશું તો એનાથી આગળ આપણે જઈ શકવાના નથી. પણ દોસ્તો, આના માટે કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળી આપણે ગ્રોથ ઝોનમાં આવવું પડશે, તો જ દોસ્તો આપણે આપણા સપના સુધી પહોંચી શકશું. બધાના કોલ આવે છે કે અમારે સિંગર બનવું છે, તમારા સ્ટુડિયોમાં આવવું છે. જ્યારે અમે એમને કહીએ કે અમારો સ્ટુડિયો પાટણમાં આવેલો છે, ત્યારે બધાનો એક જ સવાલ હોય કે અમને પાટણ તો દૂર પડે, અમે ત્યાં સુધી તો ના આવી શકીએ. તો દોસ્તો, એવું તો કોઈ થવાનું નથી કે તમે તમારા ઘરે બેસીને બધી વસ્તુ શીખી શકો, સમજી શકો, તમે તમારા ઘરે બેસીને સિંગર બની શકો. આ વસ્તુ તો તમને પણ ખબર છે કે પોસિબલ નથી. તો દોસ્તો, જો આપણું સપનું છે તો આપણા સપના માટે આપણે જ રિસ્ક લેવું પડશે, આપણા સપના માટે આપણે જ કામ કરવું પડશે. બાકી કોઈ આવીને તમને સિંગર બનાવવાનું નથી. હું ગમે એટલી કોશિશ કરીશ, હું ગમે એટલો સપોર્ટ કરીશ, પણ તમારા ઘરે આવીને તો કોઈ હું શીખવાડી શકવાનો નથી. કારણ કે દોસ્તો, તમે જેટલા બહાર નીકળશો, જેટલી બહારની દુનિયા જોશો, ત્યારે તમને વધારે ને વધારે સમજવા મળશે, વધારે ને વધારે શીખવા મળશે. એટલે દોસ્તો, તમે બધા તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળો અને હંમેશા સંગીતને તમે જેટલો પ્રેમ કરશો, જેટલું શીખશો, એટલું દોસ્તો તમને વધારે ને વધારે જાણવા મળશે. એટલે દોસ્તો, એવું ના વિચારો કે આપણે આજુબાજુમાં જ આપણને ઓપોર્ચ્યુનિટી મળી જશે. એના માટે દોસ્તો આપણે થોડા ઘણું રિસ્ક તો લેવું જ પડશે. કારણ કે દોસ્તો, કુદરતનો નિયમ છે કે કુદરત દેતી નહીં, કુદરત લોટાતી હે. એટલે તમે જો થોડું એક્શન લેશો તો ભગવાન જરૂરથી તમને સપોર્ટ કરશે અને સાથ આપશે. અને દોસ્તો, ફરીથી thank you so much કે તમે બધા મારા વિડીયો જોવો છો, લાઈક કરો છો, કોમેન્ટ કરો છો, બીજા લોકોને શેર પણ કરો છો. એટલે મને પણ દોસ્તો જે આવડે છે હું તમારી સાથે શેર કરતો રહું છું. બધાને Virbhan Thakorના જય માતાજી.